તો જય રામાપીર બધા ભાઈઓને, કેમ છો? તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આપણે જવાનું હતું ગ્વાલિયર ને આપણે આવી ગયા છીએ આગ્રા.
पूछा मैंने कुछ? साले, मैंने कुछ पूछा?
જોઈ શકો છો.
तुम्हें शर्म है कुछ?
તો મિત્રો, આપણે જવાનું હતું ગ્વાલિયર ને આપણે આવી ગયા છીએ આગ્રા. આપણી સાથે છે સુજીતભાઈ અને વિશાલભાઈ, જોઈ શકો છો.
कुछ भी।
મિત્રો, જોઈ શકો છો તમે આગ્રા રેલવે સ્ટેશન. વંદે ભારત પણ ઊભી છે, જોઈ શકો છો વંદે ભારત. શકો છો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આગ્રા. જોઈ શકો છો, આઈ લવ આગ્રા ફ્લેગ. જય હિન્દ, જય ભારત કોમેન્ટ કરજો મિત્રો. જોઈ શકો છો. અરે નહીં મિત્રો, આપણે આગ્રા રેલવે સ્ટેશનથી નીકળી ગયા છીએ તાજમહેલ જવા માટે. જોઈ શકો છો આગ્રા શહેર. મિત્રો, જોઈ શકો છો, આપણને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે દેવભાઈ અને ઉમંગભાઈ. કેસે હો ભાઈ આપ? બઢિયા બઢિયા. મિત્રો, કેમ છો બધા? આપણે જવાનું હતું તાજમહેલ અને આપણે આવી ગયા છીએ લાલ કિલ્લા. જોઈ શકો છો, આપણી હારે સ્કેમ થઈ ગયો છે મિત્રો. જોઈ શકો છો લાલ કિલ્લો મિત્રો, તમે શકો છો મિત્રો, આપણે આવી ગયા છીએ લાલ કિલ્લે. જોઈ શકો છો એન્ટ્રી ગેટ. જોઈ શકો છો મિત્રો એન્ટ્રી ગેટ. આપણે આવી ગયા છીએ લાલ કિલ્લે. તો જોઈ શકો છો મિત્રો, આપણે લાલ કિલ્લો. હવે જવાનું છે આપણે અંદર મિત્રો. જોઈ શકો છો લાલ કિલ્લાની અંદર. આપણે લાલ કિલ્લામાં આવી ગયા છે. આપણે લઈ લીધી છે ટિકિટ અને આપણી સાથે છે મિત્રો, જોઈ શકો છો. આપણે હવે જવાનું છે અંદર. જોઈ શકો છો, આપણે એન્ટ્રી થઈ ગઈ છે. આ જોઈ શકો છો ગેટ લાલ કિલ્લાનો. જોઈ શકો છો મિત્રો, આપણે આવી ગયા છીએ અંદર. તો જોઈ શકો છો મિત્રો, આપણે અંદર એન્ટ્રી થઈ ચૂક્યા છીએ અને આ જોઈ શકો છો એન્ટ્રી થાય છે આપણી.
આ જોઈ શકો છો, ભૂરિયાઓ આવી ગયા છે. આવી ગયો છે આપણો ગેટ, જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો, આપણે લાલ કિલ્લામાં આવી ગયા છીએ અને અહીંયા કેટલું ફોટા પાડવાનું, કેટલું મસ્ત પ્લેસ છે, જોઈ શકો છો મિત્રો. મિત્રો, જોઈ શકો છો અંદરનો નજારો. મિત્રો, જોઈ શકો છો, અહીંયાથી પણ તાજમહેલ આપણને દેખાય છે. જોઈ શકો છો તાજમહેલ. મિત્રો, જોઈ શકો છો અહીંનો નજારો. આપણે લાલ કિલ્લામાં છીએ અને અહીંથી તાજમહેલ દેખાય છે. જોઈ શકો છો તમે તાજમહેલ. મિત્રો, જોઈ શકો છો તમે નજારો, જોઈ શકો છો આપણે. જોઈ શકો છો આપણે અત્યારે વરસાદ પણ આવી રહ્યો છે થોડો થોડો લાલ કિલ્લામાં. તો લાલ કિલ્લો મરૂન કિલ્લો થઈ ગયો છે. મિત્રો, જોઈ શકો છો તમે લાલ કિલ્લાનો અંદરનો નજારો. જોઈ રહ્યા છો, આપણે કિલ્લાની બહાર આવી ગયા છીએ, જોઈ શકો છો.
તો મિત્રો, કેવો લાગ્યો આજનો વ્લોગ? લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ મી.